સ્ટેચ્યુ ઓફ યુનીટી પાસે સ્થાપિત કરવામાં આવેલા સરદાર પટેલ ઝૂલોજીકલ પાર્ક એટલે કે જંગલ સફારી 375 એકરમાં ફેલાયેલું છે અને સેંકડો દેશ વિદેશના પ્રાણી પક્ષીઓનું યોગ્ય રીતે સંરક્ષણ અને સંવર્ધનની પ્રવૃત્તિની સાથે સાથે જનજાગૃતિના શૈક્ષણિક કાર્યક્રમો પણ હાથ ધરવામાં આવે છે. હાલના સમયમાં ઉનાળામાં સેંકડો પ્રાણી પક્ષીઓની અનેક પરિવારજનોની જેમ સવિશેષ કાળજી રાખવામાં આવી રહી છે. પ્રત્યેક પ્રજાતિના પ્રાણી પક્ષીઓ માટે ખાસ ડાયટ પ્લાન અંતર્ગત ખાસ ભોજનની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. કેટલાક વિદેશી વાંદર પ્રજાતિ અને પક્ષીઓ માટે ખાસ પ્રકારના ફળોના રસ અને ફળોને ફ્રોઝન કરીને તેના આઈસ ક્યુબ અને પોપ્સિકલ્સ બનાવીને પણ આપવામાં આવી રહ્યા છે. આ સાથે સાથે પ્રાણી પક્ષીઓ જાગૃત રહે તે માટે તેમની મનપસંદ પ્રવૃત્તિઓ પણ હાથ ધરવામાં આવી છે. જંગલ સફારીમાં રહેલા તમામ પ્રાણી પક્ષીઓને ગરમીમાં રક્ષણ મળે તે માટે જરૂરિયાત મુજબ એરકુલર, એસી, પંખા સહિતની આધુનિક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે અને વિદેશી અને ભારતીય બર્ડ એવિયરી અને કેટલાક પિંજરામાં ખાસ સ્પ્રિંકલર મૂકીને પાણીનો સતત છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે પ્રાણી પક્ષીઓને ગરમી સામે રક્ષણ મળી રહ્યું છે. પ્રત્યેક પિંજરામાં નાના મોટા પાણીના તળાવ બનાવવામાં આવ્યા છે. હિપ્પોપોટેમસ, ભારતીય ગેંડો, ભારતીય ગોર અને રીંછ તથા હરણ સહિતના વિભાગમાં આવેલા તળાવ આ પ્રાણીઓને ગરમી અને લૂ સામે રક્ષણ આપી રહ્યા છે. તો અત્રે આવેલા પેટ ઝોન ખાતે નાના પ્રાણી પક્ષીઓ કે જે મોટે ભાગે વિદેશથી લાવવામાં આવ્યા છે, તેમના માટે પણ એર કુલર સહિતની વ્યવસ્થા ઊભી કરાઈ છે. જ્યાં જરૂર હોય ત્યાં પતરાના શેડ બનાવવામાં આવી રહ્યા છે. જંગલ સફારીમાં પ્રત્યેક સિઝન માટે પ્રાણી પક્ષીઓના સ્વાસ્થ્યને ધ્યાને રાખીને ખાસ ડાયટ પ્લાન મુજબ ભોજન આપવામાં આવે છે અને નિષ્ણાંત પ્રાણી શાસ્ત્રીઓ અને તબીબો રાઉન્ડ the clock તમામ પ્રાણી પક્ષીઓની પરિવારજનની કાળજી રાખી રહ્યા છે.
जैसे आप लोगों को मालूम है कि गर्मी का मौसम चल रहा है और मई सबसे गर्म मौसम माना जाता है, जो कि फिर जून में मानसून से फॉलो अप होता है। तो इस मई महीने में हमारे यहाँ पे विभिन्न देशों से जो पक्षी और दूसरे जीव लाए गए हैं दर्शकों के लिए, यहाँ पे हम लोग रखे हुए हैं, तो उनके रखरखाव में हम लोगों को काफ़ी वेरिएशंस करना पड़ता है, जिससे कि गर्मी से इन लोगों को कोई दिक्कत ना हो। इन जीव जंतुओं के लिए भी एसी का भी प्रोविज़न किया गया है, डेजर्ट कूलर्स का भी प्रोविज़न किया गया है। माइक्रो क्लाइमेट क्रिएट करने के लिए मिस्टिंग्स और उस तरह से वाटर स्प्रेज किए जाते हैं, खासकर पक्षियों के पिंजड़ों में। हमारे यहाँ एक टीम ऑफ डॉक्टर्स हैं जो 24 घंटा इनका हेल्थ का, स्वास्थ्य का मॉनिटरिंग कर रहे हैं।
ઉલ્લેખનીય છે કે ભોજન અને સારવાર સાથે એક પરિવારની જેમ અત્રેના પ્રાણી પક્ષીઓની કાળજી અને માવજત કરવામાં આવે છે, જેના કારણે પ્રાણી પક્ષીઓ સક્રિય જોવા મળે છે અને તેના કારણે જ સફળ પ્રજનન પણ નોંધાઈ રહ્યા છે.